સ્ટાર્ટ ફૂટા ભેંસ દોવા દો.
અમે ભેંસ દોવાની અંગાતી અંગાતી.
તમે ભેંસ દોવા.
તો હવે છેલ્લી ભેંસ બાકી રહી દોવાની. અરે
તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણા એક છેલ્લી ભેંસ દોવાની બાકી હે. બધી ભેંસો દોવાઈ જઈ પછી જઈશું ઘેર. તો બન્યા રહો અમારા નવા બ્લોગમાં. તો હવે આપણું શોર્ટ વિડીયોનું શૂટિંગ થઈ ગયું હોય તો હવે આપણે બ્લોગ બનાવીએ. તો બન્યા રહો અમારી સાથે.
બધી બ્યાહો દોતી વખત
જો બ્લોગમાં કેવું કેવું કોમ થાય.
બધી બ્યાહો દોતી વખત હે ને શૂટિંગ કરી લીધું શોર્ટ વિડીયોનું. અને હવે આપણા બ્લોગનો વારો આવ્યો. પેલો મેડમ ચાર નાખ પાડીઓનો, અને પછી આપણે જવાનું ઘેર. એક્ટિવા ગાડી ત્રણ વસ્તુ લઈ જવાની. અલ્યા પેલું કોણ આવે છે? એન્ટ્રી ગીત વગાડવું પડશે લ્યા. અલ્યા હું લઈને આવ્યો હાર્યો. અલે પેની લેવું લઈને આવ્યો તું આ? હા હા. એ ટાઈગર આખો રે, આખો જા, આખો જતો રે. આ તારી હું લઈને આયા પણ એ રાય સાયકલ લઈને આવ્યો ઠેઠ. આ આ
તે તું હવે એ ભપ લઈને
આ આ તો
તે હવે તું એ સાયકલ લઈને આવે તે હવે આ એક્ટિવા કોણ લઈ જાય?
આ રાજી રાજી થઈ ગયા.
આ ગાડી કોણ ઘેર લઈ જાય?
આ બધું કોણ લઈ જા લે?
પેલી ગાડી કોણ ઘેર લઈ જાય? તારે તો બધું લઈને આવવાનું છે
પા ફેનને સાયકલ લઈને આવશે, ફેનની પાન ગાડી લઈને આવશે.
હે ને?
અવરું
કોણ આખો રાખ ટાઈગર પપ્પા, ટાઈગર નાખો કરજો.
ટકા કુદા.
આ બધા ટાઈગર
તારે એટલે રહેવાનું, એટલે બે જા બસ.
હવે અમે બે જણા એ રહ્યા. પેટ્રોલ છે, પેટ્રોલ પેટ્રોલ પુરાવી દઉં અને ગાયને વગાડે લે.
જો આ તારે પેટ્રોલ હન ફેનિલ.
આ હા, ડીજે વાળું હોય. કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આપણે કાલે જાહેરાત કરી હતી યુટ્યુબમાં અને જે ગાય આલવાની છે એ આર્ય ગાય છે. જુઓ, ઘણા બધાની કોમેન્ટ એવી આવી હતી કે એનો ફોટો પાડીને મેલો, ફોટો પાડી મેલો, પણ ફોટો નહીં પાડવો, આપણે વિડીયો બનાવીને જ મેલીએ. તો દોસ્તો એકદમ મફત આલવાની આવા બાઈ ગાય છે, મસ્ત ગીર ગાય છે, જોઈ લો. અને આની ઉંમર લગભગ વીસ બાવીસ મહિના થયા, એટલે બે વર્ષમાં બે મહિના ખૂટે છે. એક વખત ગરમીમાં આવી હતી અને એ વખત અમે બીજોન નહોતું કરાવ્યું, અને હવે કદાચ આવે એટલે બીજોન કરાવી દેવાનું છે. પણ આને એકદમ મફત હાલ દેવાની. મફત એટલે કે હાલ આ બધી ભેંસો બતાવો, આટલી બધી ભેંસો છે તે ભેંસો ભેગું અને ચરતા જોર આવે છે, ભેંસો ભેગી રહેતી નહીં, એટલા માટે આલી દેવાની છે. અને આલવાની છે એવી જગ્યાએ કે સુખમાં જતી હોય તો આલવાની છે, તો જ ફોન કરજો. બાકી અમે મહિના બે મહિને તમે વચ્ચે સો કિલોમીટર લઈ જાઓ ને તો અમે ગાડી લઈને જોવા આવીશું કે અમારી ગાય શક નહીં. ઘેર માટે ગાય આલવાની છે અને એકદમ ઓલાદ છે, સારી છે, ગીર ગાય છે, એટલા માટે આલવાની છે. તો દોસ્તો, ફટાફટ કોમેન્ટ કરજો અને આનો નંબર જે તમારા ગાય જોતી હોય તો એનો નંબર ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવશે અમારા અરુણસિંહનો. અને જો અમારે મૂક્યા બી હોય તો અમારે મહેસાણા સિટી નજીક પડે છે, પણ ગાયના નેહાકા લેવાય નહીં. અમે વચ્ચે ગમે ત્યાં છોડી મેલીએ તો એમને કોઈ કહેવા આવે નહીં, કારણ કે અમે ગાયને ધણી થઈએ જ નહીં. પણ આપણો આને નેહાકા લેવા નહીં, ગાય છે એટલે એટલા માટે થઈ અને આને મફત આપી દેવી છે કોકને, કોક સેવા કરવા વાળો હોય. અને ગાય એકદમ મારતી બારતી ચોય નહીં, કોઈ જગ્યાએ પાટું મિલતી નહીં, છોકરો રમાડે છે. પણ આની ટેવ એક જ છે કે ભેંસોમાં હંગા ચરવા જતી નહીં. ને મારા પોત્રીસ જ ઢોર એક બાજુ યુટ્યુબમાં, ફેસબુકમાં ને એમાં પહોંચી વળાતું નહીં, વિડીયો શૂટિંગમાં ને એમાં. એટલે હવે અમે ઓને સારી જગ્યાએ સારા ઠેકાણે હાલવાની છે એ. અને એક આ બીજી આ રેલી છે, જુઓ, નહીં હાલવી કે હવે આય, હવે આય કે મને હાલવી હોય તો હાલ દઈએ.
એ નહીં હાલવાની, નહીં હાલવાની. આ તો ના, આ તો બેહો ગાય છે, પણ આ તો બેહો પેલી ચર
આ ગાય છે બચારી, કોક જતી હોય ઠેકાણા ભેંસા ભેગી ચરે ને તો એને નહીં હાલવી,
પેલી જોર આવે ચરત, એને હારું હારું ખાવા દઉં.
ચરતા જોર આવે છે. અને બીજી વાત કહીએ, લોકોને અમારે ઠપકા લાવે એટલા માટે એને હાલ દેવી.
અમારા દેશી ગાય બીજી રહી જો,
અને તો જુઓ, બીજી ગાયો છે અમારા જોડે, અને એવું એ નહીં કે એ તકલીફવાળી ગાય છે, જે લઈ જાય ને એ રાજી રાજી થઈ જાય એવી ગાય છે.
તોય તકલીફ
તૈયાર થાય તો ચાલીસ પચાસ હજારનો માલ છે એ.
માલ છે અમારા રહી જો ગાવડી, પણ આ બેહો પેલી ચર
જો આ દેશી ગાય છે, આ ભેંસો ભેગી આખો દાડો ચરે, બરોબર.
એ એક બે વાર બીજો ખાઈ આવી એટલે એને કરતો તું લાવે.
પછી આ છે એચએફ ગાય. જો મારા જોડે ગાયો કેટલી છે, એક આ એચએફ ગાય, એક પેલી બેઠી એ પણ શંકર ગાય છે, પેલી રહી એ દેશી ગાય છે. આ બધી ગાયો છે અને આ બધી ભેંસો છે, એ બધી એકી ટોળે ચર અને એ એકલી ન ચરતા જોર આવે છે.
એક આ રેલી રહી અમારે, અમારે એક આ બટકુડી રેલી રહી.
એટલે એને કોકને સારી જગ્યાએ સારા ઠેકાણા આલી દેવી છે, એટલા માટે તમે કોમેન્ટ કરજો. અને આ જો એક આ બીજી ગાય રહી અમારી, અને આ બધો ઘરનો માલ છે, એટલે એને વ્યવસ્થિત જગ્યાએ સારી જગ્યાએ હાલવાની છે.
આ જો આ ભટી અમારા ભટડી રહી.
નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, કોન્ટેક્ટ કરજો. ગાય લેવામાં રસ હોય તો જ ફોન કરજો અને વોટ્સઅપ કરજો, તમને રિપ્લાય આલીશું આલીશું અને આલીશું. તો દોસ્તો, અમારું આ જે સ્થળ છે એ એડ્રેસ આલ દઉં, પછી પાછા ઘણા બધા ફોન કરે કે પછી તમે ચોના સોના એવું એવું બધું થાય છે. પેલી વખત ફોન આવ્યો ખબર આપણે, એટલે ગોમ છે જેતપુર, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા, મહેસાણા મહેસાણા ને મહેસાણાવાળા છીએ અમે. તો દોસ્તો, મહેસાણાથી વીસ કિલોમીટર થાય મહેસાણાથી અમારું ગામ વીસ કિલોમીટર થાય, આ બાજુ બેચરાજીથી વીસ કિલોમીટર થાય, આ બાજુ ચોણસમાંથી પણ વીસ કિલોમીટર થાય. એટલે આટલા આજુબાજુના એરિયામાં ચાલીસ પચાસ કિલોમીટરમાં કોઈ માણસ હોય ગાયની સેવા કરે એવો તો કોન્ટેક કરજો. ગાય સારી છે અને સારા ઠેકાણા લઈ જજો. મારે ગાયના નેહાકાન લેવા નહીં, એટલા માટે થઈ અને એને હું સારો વ્યવસ્થિત માણસને આલું અને જે માણસ લઈ જાય એ રાજી થાય, કારણ કે ઓલા જ છે. અને અમે હવે એ ગાયને આલવાનું કારણ એ કે પહોંચી વળતા નહીં, કોમમાં પહોંચી વળતા નહીં, એટલા માટે થઈને એને આલી દેવું. કારણ કે રોજ હોજ પડે અને એ નાહી જાય છે. ભેંસોમાં ભેગું ત્રણ વાગે એટલે બીજા ભેંસોના નદીમાં અહીં નીકળી જાય અને આવે છે કલાક દોઢ કલાક બે કલાક ચાર કલાક કોકના ઠપકા લઈને. એના કરતાં છોકરો બધા કે મિલ્યા મિલ્યા, પણ આપણે મિલવા જવું નહીં, પણ કોઈક વ્યવસ્થિત માણસ હોય તો એને હાલ દેવાની છે. તો દોસ્તો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. દોસ્તો, આ અમારી નવી ચેનલ છે, હમણાં તાજી તાજી નવી બનાવી છે અને મોનેટાઈઝ થઈ જશે, તો વિડીયો ફૂલ જોજો. અને અમારી મોટી ચેનલ છે Viram Zala blog, comedy channel છે વિરમ ઝાલા કોમેડી. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે કિરણ ઝાલા જેતપુર અને